બોલો જય બાપા કી.
બોલો સુન લે જલ્દી.
તો આવી રીતે કાકા હોડી ચલાવી રહ્યા છે બેન બે હાથે. કેટલી તાકાત કરવી પડે છે મિત્રો, જોઈ શકો છો. ને આવી રીતે પાણી વળતું હોય છે,
જલા જના
જોઈ શકો છો મિત્રો.
इतना सुकून।
દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે.
अभी हम बीच में आ गए हैं।
જોઈ શકો મિત્રો, અમારે જઈ રહ્યા છે હોડી હોડીમાં.
હા, આવી રીતે કાકા હોડી ચલાવી રહ્યા છે મિત્રો. કાકાની બીડીઓ પૂરી થઈ ગયેલી છે.
એમ તો કઈ ખાસ
અમે જેલા લગ્ન જોડવા ને રસ્તામાં અમને ગમાભાઈ મળી ગયા અને
તો
હા ભાઈ,
ડાયરેક્ટ ગમાભાઈ અમને લઈને આવ્યા છે અહીં નદીમાં.
એમના ગામમાં નદીમાં કંઈક ફીરવા લઈને આવ્યા છે અમને.
હા, ગમાના ગામમાં આ નદી છે, મોટા મોટી નદી, ઓલ ઇન્ડિયાની મોટા મોટી નદી છે.
દેખો, બહુ મોટી.
તમને બતાવીશ.
તમને બતાવે કેમેરા આ બાજુ કરી દે.
હા બોલ. તો જોઈ શકો છો મિત્રો, આટલું બધું અહીંયા પાણી છે અને ઉનાળામાં પાણી ઓછું થાય ત્યારે અહીં રહીને બાઇકો કે ગમે તે મોટું સાધન પણ જઈ શકે છે. અને અત્યારે ફૂલ વરસાદના કારણે અહીં પાણી બહુ ભરાઈ ગયું છે, એટલે અહીં કશું જ જાય એવું નહીં. તમારે જવું હોય પેલી ધેડ તો આ હોડીમાં બેસીને જવું પડે છે. તો આ હોડીનો હેન્ડ બ્રેક તમે જોઈ શકો છો.
હેલો ગાઈસ, અમે પાર્ટી કરવાના.
આવી રીતે કંઈક હોડી ઊભી રાખવા માટેનો ખૂટો રોપેલો છે.
હોડામ ભાઈલા તેની આવે તો હોડામ બે હોડામ
અને વિરલ નાસ્તો લાવ્યા છે, જોઈ શકો છો.
નાસ્તો
નાસ્તો કે
હા,
હોડીમાં બેસી નાસ્તો કરવાનો છે ભાઈ.
અને હોડીમાં બેસીને નાસ્તો કરીશું અમે. તો વારાફરતી બધા બેસે છે. જો અમારા તુષારભાઈ બેસી ગયા છે હોડીમાં.
અલા જાય કે છોડ દે તો કોત કરેલા
જો
तीरी निकलो कहीं.
એક તરફ તો ફોટો પાડે નહીં
क्या समझा है कि तैरना नहीं आता है? અરે હલે કે કીધું બરાબર
ક્યાં લગતા હે આપકો કે અલા
જાને હલાવે.
ये મારા છોડી નાખવા
જત તું નીચે
કૂદન તોડ નાખે પાર્ટી. અલા પાણી ભરાઈ રહી મય.
ना ला थोड़ू के अच्छा है.
નિમેલા પાણી
અચ્છા,
આખું તો વાર
ऐसा नहीं कि चवाना नहीं है, चवाना भी हमारे पास। ચવાણું ભૂલી ગયા તમે.
ઓહ ચવાણ. જો લગ્ન જોડવા ગયેલા ત્યાંથી ચવાણું પણ લઈને આવ્યા છે તુષારભાઈ.
અહીંયા ચવાણું મૂકી દીધી આપણે.
એટલે બધું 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 એમ.
અહીંયા આવો.
તો મિત્રો આટલું બધું અહીંયા પાણી છે ને સામે દાડે કંઈક આવો નજારો જોવા મળશે. ત્યાં પણ આ ડુંગરાળ વિસ્તારમાં આ નદી આવેલી છે મિત્રો.
એ કોણ કરે? આપણે ખાલી બતાવવાનું.
આ જોજ ગામ છે ને સામે પણ જોજ ગામ છે. જોજ ગામમાં એક મોટી નદી આવેલી છે. અને જોઈ શકો છો આ અમારા ગમાભાઈ છે. તો અમે હોડીમાં બેઠા છે તો ગમા આપણને કંઈક બતાવશે.
કમી ગમે થોડું ઇન્ટરવ્યુ લઈ લો.
ગમા આને શું કહેવાય?
ચાટવો.
આને
દેશી ભાષામાં ચાટવાલા.
લગન જોડો જવાના હે કે
શું કરવા કામ લાગે? આ
આ પાણી વાળો.
પાણી વાળવા માટે. આ ક્યાં કામ હલાવવાનું એવું?
એમ ને એમ એમ જવા દેવાનું.
ऐसा लाते हैं।
ને આ એક બે ચાટો હોય છે, આ સ્ટેરિંગ.
સ્ટેરિંગ.
હેલો ગાઈસ, અમે આવી ગયા હવે ઝોજ ડેમમાં પાર્ટી કરવા માંડ્યા છે.
તું આવજે પણ.
आ के
આ પાર્ટી મલ્ટી છે ને લગન જોડે ગયા હતા, ત્યાંથી પાછા આવવા માંડી ગયા છે.
ફોન કરજો. હે.
कैमरा के।
આ દેખો શકો છો, બીજી હોડી છે. હોડીનો ડ્રાઈવર નહીં મળતો એટલે બાકી તમે બી જવા કરીએ એમ હોડીમાં ફેરવા.
हमको आता है लेकिन थोड़ा थोड़ा के।
થોડા થોડા.
थोड़ा थोड़ा आता है, वरना हम भी पहले
अधवच्चे जाके लटक जाएंगे तो क्या करेंगे?
આવી રીતે હોડીમાં બેહવાનું. મસ્ત ને?
आपको तो बैठना आता ही नहीं होगा।
हाँ, हमको इतना नहीं भाई।
બટા નહીં હજુ ને?
आता नहीं बेटा।
નહીં બટા.
ड्राइवर भी आ गया, ड्राइवर आई, ड्राइवर तो सूर्य सूर्य भी चलावे આપણે, लेकिन हमको नहीं आता।
આવી રીતે હોડી. આપણે મિત્રો, આવી રીતે સામે જવું હોય પેલી તો આવી રીતે હોડીમાં બેસીને જવું પડશે. જોઈ શકો છો મિત્રો, હોડીમાં બેસવાની
ये स्टार्ट होने वाला है अभी।
આવી રીતે જવાય છે મિત્રો, જોઈ શકો છો.
બીડી પીલમ પાસે આવું ગયેલા.
ये देख।
જવું.
જો સામે તેડે જવું હોય તો આવી રીતે હોડીમાં બેસીને સામેના કિનારા સુધી પહોંચી શકાય છે મિત્રો. તો અમને પણ હોડીમાં બેસીને જવાની ઈચ્છા થાય છે. તો અમને પણ એવું થાય છે, અમારે પણ સામે ધડ જવું છે. બસ પેલી ધડ જવું છે ને?
એ તો એટલું જવાનું ઉરુતે આવતું રહે.
કામ પર.
આ બાજુ જવું છે અમારે.
પછી
આ ફતુ કાકા ડ્રાઈવર આવી ગયા છે.
કયા?
જે છે થોડી વાર.
જોઈ શકો છો મિત્રો, આ કાકા છે, એ બીડી પીએ છે. બીડી પીએ એટલે પછી આવવાના છે, તો અમે અહીંથી જઈશું.
સળગાઈ જાય એટલી વાર है।
જોઈ શકો છો, કાકા આવી રહ્યા છે.
मिलियन पे चल रहा है हमारा।
હા, સ્પેશિયલ કાકા અમારા ડ્રાઈવર છે, તો અમને ફરવા માટે લઈ જશે અત્યારે. તો અમે બેસવાના છીએ આ હોડીમાં અને જઈશું. તો મિત્રો, બેહવાની અમે શરૂઆત કરી દીધી છે. અમારા વિરલભાઈ પહેલાં જ બેઠી જાય છે, અમારા ગમાભાઈ અને
चलो बा, मैं पहले दे।
વાર વાર બધા જ અમે બેસી જવાના છે.
दांडी अड़ी जाएगा उधर नहीं।
જોઈ શકો છો.
गार्डन गार्डन हो रहा है।
જોઈ શકો છો મિત્રો,
કાકા ચલાવે ગાડી.
કાકા હોડી ચલાવે છે. તો આવી રીતે મિત્રો પાણી વાળવાનું હોય છે, જોઈ શકો છો. આને શું કહેવાય કાકા?
સાટવા.
ચાટવા. તો આવી રીતે કાકા હોડી ચલાવી રહ્યા છે બેન બે હાથે. કેટલી તાકાત કરવી પડે છે મિત્રો, જોઈ શકો છો. ને આવી રીતે પાણી વળતું હોય છે.
जला जला।
જોઈ શકો છો મિત્રો, दिल गार्डन गार्डन हो रहा है।
अभी हम बीच में आ गए हैं।
हम पानी के बीच में सेंटर में आ गए हैं, नदी के सेंटर में। तो देख सकते हैं, आगे पीछे का नज़ारा एक ही लग रहा है। જોઈ શકો છો.
જોઈ શકો મિત્રો,
આવી રીતે કાકા હોળી ચલાવી રહ્યા છે મિત્રો. કાકાની બીડીઓ પૂરી થઈ ગયેલી છે.
કાકાને બીજી બીડી આલે કે
ભાઈ,
બીજું
ઓય કાકા, ये बीड़ी बीड़ी हो गया।
થોડી સિગરેટ છે પીહો ને બસ, હમ દૂસરી દેંગે, ये पूरी हो
हम दूसरी देंगे, हमारे पास वाइट वाली है क्या?
व्हाइट वाली पियेंगे।
जाएगा ना दूसरी.
सिगरेट
હા,
ऐसा नहीं है कि सिगरेट
તો મિત્રો જોઈ શકો છો, અમે અત્યારે હજુ પણ ફરી જ રહ્યા છે અને કાકા આટલી બધી મહેનત કરી રહ્યા છે અમને મોજ કરાવવા માટે. તો મિત્રો જોઈ શકો છો.
વિપુલ ઉભું રાખ.
હા,
ये कोई जलाना है का?
ઉમર ને બરે દિવાળી
આ નાળું છે
हिना पर बड़ा
મારે રવા દે.
નીચેલા. હા, ઓર ઓર ટોપ દેખો.
થોડી વાર હે. એ વિપુલ.
આગે
બીચમાં
अभी किनारा आने वाला है थोड़ी देर में।
કિનારા જોઈ શકો છો કે કિનારા બતાવી દો એને.
હા, આ બધા બાવળિયા છે, જોઈ શકો છો, બધા ઉખડી પડ્યા.
Help me, help me.
હા, કંઈક બોલો વિરલભાઈ કે.
બોલો, કઈ
बोलो।
गाइस, हमको बहुत मजा आ रहा है।
કેવો હે?
पहले डर लगता था, अब
બોલ,
હા,
घूम के आ गए, इसलिए हमें अच्छा लगता है।
एंजॉय कर रहा मजा।
शुरू शुरू में अच्छा लगता है।
वहाँ उधर जाके क्या
अभी हम कूदते क्या?
कूदे नहीं ना।
आप खींचना पड़ेगा।
ફાઇનલી ગાઈઝ, કાકા અમને ખૂબ મોજ કરાય છે.
वो जाना ही पड़ेगा।
हम तो बैठ તો ફાઇનલી શૂટિંગ બુટિંગ કર્યું છે, કંઈક નવા નવા રીલો બનાવેલી છે.
તો હવે અમે ઘરે જવા નીકળી ગયા છે. કેમ એકલો રે
તો મિત્રો ફાઇનલી અમે ખૂબ મોજ કરી છે અને હોળીમાં બેન ફરવા ગયા એ બધું તમને અમે બતાવ્યું છે.
ફાઇનલી મિત્રો,
તો
દિલ અમારું ગાર્ડન ગાર્ડન થઈ ગયેલું.
ગાર્ડન ગયું.
હા, અને વિડીયો હવે અહીંથી અમે પૂરો કરીશું અને હવે અમે ઘરે જઈ રહ્યા છે ને આજે વાગ્યા છે સાંજના 5. ઓકે, તો આ છે મારા વિરલભાઈ ને તુષારભાઈ, એવું કંટાળી જશે રીલ્સ બનાવી બનાય.
હવે ઘરે જઈને
અને આ મારા મિત્ર ખાસ જે વિડીયોમાં કામ કર્યું
મળશો નવા વિડીયોમાં.
આ અમને અધવચ્ચે એક્ટર નવો ભેગા ગયો એટલે અમારે બહુ હેલ્પ થઈ ગઈ છે.
છે અને રીલ્સમાં પણ આવશે. હા,
આ અમારે એક્ટર છે, બતાવી દેજે પછી.
હોવે, હા,
જેણો જેણો ટેણીયો રમતો હતો, આદિવાસી છોરો રમતો હતો.
તો મળશું હવે નવા વિડીયોમાં, ફરીથી મળશું નવા વિડીયોમાં.
નવા વિડીયોમાં કંઈક નવો પ્રોગ્રામ, નવી મજા કરીશું હજુ આગળ.
ઓકે, તો ચાલો વિડીયોને આપણે અહીંથી પૂરો કરીશું.
સમાપ્ત કરીએ.
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરજો આવા જ વિડીયો જોવા માટે.
પેલું ઘાસ આવડે.
અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, તો આવનાર વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. ઓકે.